નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર ચાર ટ્રેક્ટર અને એક લારી વેચાઈ ગઈ છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. નંબર વન પર સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર અને લારી વેચાવી ગઈ છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. સોનાલિકા ડીઆઈ ટ્રેક્ટરમાં ટચિંગ કલર કરવામાં આવ્યો છે. ચારેય ટાયર આખા જોવા મળી જશે. સીટ, છત્રી, કવર બધું જ સારું છે. આ ટ્રેક્ટરની વાયરિંગ ચાલુ છે. લાઇટની કન્ડિશન પણ સુપર ચાલુ છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે. આ ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ પણ પૂરું થઈ ગયું છે. પાવરફુલ હાઇડ્રોલિક ગિયર સાથે જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરની સાથે નેવું ફૂટની લારી વેચવાની છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. તે એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. તેની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ લારીના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ટાયરની કન્ડિશન તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે અને આ લારીના બધા જ કાગળિયા ઓકે છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર અને લારી તમને પ્રોપર રાજકોટ જોવા મળી જશે અને આ ટ્રેક્ટર અને લારીની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર બે લાખ નેવું હજાર રાખવામાં આવી છે. ત્યારબાદ બીજા નંબર પર મહિન્દ્રા બસો પાંસઠ ડીઆઈ ટ્રેક્ટર વેચાવી ગયું છે. તેની વિગતની વાત કરીએ તો તેનું મોડલ છે બે હજાર સાતનું છે. તે એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. તેના બોનટ અને પંખામાં ખાલી ટચિંગ કલર કરવામાં આવ્યો છે, બાકી બધું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરનું પાસિંગ પૂરું થઈ ગયેલું છે અને આ ટ્રેક્ટરની લાઇટ, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી તેવું માલિકનું કહેવું છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે. તેમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે અને આ ટ્રેક્ટર રાજકોટ જોવા મળી જશે. ત્યારબાદ એચ એમ ટી પાંત્રીસ અગિયાર ટ્રેક્ટર વેચાઈ ગયું છે. તે એકદમ કંપની કન્ડિશન, કંપની લુકમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે અને આ ટ્રેક્ટરના ચારે ટાયર આખા જોવા મળી જશે. આ ટ્રેક્ટરની લાઇટ, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળી જશે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે અને આ ટ્રેક્ટરના હાઇડ્રોલિક તમને આંગળીના ઇશારે સ્મૂથ જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી અને આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ ઓગણીસો ને બ્યાસીનું રહે છે. આ ટ્રેક્ટર તમને પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે અને આ ટ્રેક્ટર જો તમે ખરીદી કરવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર પિચોતેર હજાર રાખવામાં આવી છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે અને આ ટ્રેક્ટર રાજકોટ જોવા મળી જશે. ત્યારબાદ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચાઈ ગયું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ત્રણનું રહે છે અને આ ટ્રેક્ટરમાં બોનટ અને પંખામાં ટચિંગ કલર કરવામાં આવ્યો છે.
આ ટ્રેક્ટર તમને પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના પંખા અને લાઇટો નવી નાખવામાં આવી છે અને આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિકની વાત કરીએ તો ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. આ ટ્રેક્ટરનું મોડલ બે હજાર ત્રણનું રહે છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી અને આ ટ્રેક્ટરની હાઇડ્રોલિક આંગળીના ઇશારે સ્મૂથ કામ કરે છે અને આ ટ્રેક્ટરની લાઇટ અને વાયરિંગ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી તેવું માલિકનું કહેવું છે અને આ ટ્રેક્ટર પ્રોપર રાજકોટ જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે. તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે અને આ બધા જ સાધન અશોકસિંહના છે અને તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેને ખોટા ફોન કરી હેરાન ન કરવા. અને જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.